ખુલ્લા કબાટ હતા, એમાંય તમને કહું શાલીમાર કોપરેલ તેલનું ડબલું પીડ્યું હોય પીલા અક્ષરનું. એ ગમે હો મને. અત્યારે તો આમ જોઈએ ને તો મૂળ તો આપણે advertisement જ લોભાણા છે. માધુરીબેન દીક્ષિત આવીને ખાલી એટલું કહી જાય, કાલે ખને મુલાયમ બાલ, એટલે સાડી નવસો રૂપિયાનું શેમ્પુ પાંચસો ગ્રામ માલ આવે. એમાં પાછા કંપનીવાળા એવું કહે, રજુભાઈ આમાં પિસ્તાળીસ જાતના વિટામિન આવે. હાલે લે, પિસ્તાળીસ જાતના વિટામિન. ગાયના દૂધમાં વિટામિન નથી રહ્યા આવે. તમે જોવો તો ખરા, એ આ શેમ્પૂમાં પિસ્તાળીસ જાતના વિટામિન નાખે. જો પિસ્તાળીસ જાતના વિટામિન આવતા હોય તો મહેરબાની કરીને માથામાં ન નખાય, એને ડાળનો વઘાર કરો. છોકરા રોતા હોય રોટલીમાં તમને કહો ત્રણ ચમચી શેમ્પુ નાખો, ઉપર મોરસ વેરો ભૂંગળો કરીને ખવડાવો. આપણા છોકરાઓને આ કહે ને, આપણા છોકરાઓને કે આપ ડૉક્ટર પાસે લે તો ડૉક્ટર શું કે વિટામિન ઘટે છે. આ તમને સાડી નવસો રૂપિયામાં પિસ્તાલીસ વિટામિન આપે યાર. હું અટાણે બબે ચમચી મારો ઈ વી જાય, વાહે પછી ઐશ્વર્યા બેન આવે, દાંત હું કાઢો, આપણે બેન જ કહેવાય ને, આપણા છોકરા વરાવા જેવડા ત્યાં આવે. વાહે પછી બીજી આવે, કન્ડિશનર લાવો, કે આનાથી શું થાય? તો કે વાળ છૂટા છૂટા રે. હોય એને રે, નો એને હું વાળ છૂટા છૂટા રે. કન્ડિશનર લાવો તો કે એમાં શું આવે? કે એમાં વાળ છૂટા કરવાનું કેમિકલ આવે. એનાથી શું થાય? આવે કેટલાનું? તો કે પાંચસો રૂપિયાનું ત્રણસો ગ્રામ. હવે પાંચસો રૂપિયાનું ત્રણસો ગ્રામ આવે, સારું હાલો. એ વી જાય તો ત્રીજી આવે, શીરમ લાવો, કે એનાથી શું થાય? તો કે વાળ ચમકદાર થાય. હવે એનું ટોટલ મારો ને તો બે હજાર રૂપિયાને ખાલી માથામાં નાખવાનું આવે. આપણે એક એક સુંદર એવી નીમ લઈ તો કે આજથી વિદેશી કંપનીઓનું કોઈ પણ વસ્તુ હું નહીં વાપરું, જેટલું વાપરીશ એટલું સ્વદેશી વાપરીશ. આપણે સરકારને કેવું નહીં કે અમારે હાટું કંઈક કરો, એ બિચારા શું કરે, પણ તમારે રહેવું અહીંયા, ખાવું અહીંયા, મોટું અહીંયા થવું, માલ બધો વિદેશનો વાપરવો. થોડુંક આઈનું આઈનું રાખો, સરકારને કંઈક હાથમાં આવશે તો કંઈક તમારું હાટું કરશે. પણ બધું હવે આ ઠીક છે. હવે આ તો એ પણ શાલીમારનું તેલનું જે ડબલું હતું ને એની મજા હતી. શાળામાં તમને આમ ઢેફું થઈને પીડ્યો હોય આમ, અને બાને એમ કહીને બા ડબલું નથી ખોલતું, તો
બા કે જા લાય અહીંયા મારા દીકરાને લેતો આય, લાય લાય ફૂલે હું નહીં.
તે ડબલું લાવે ને પછી દાંતિયો લઈ આવે, પછી એમાં મોટા દાંતિયાનો દાંતો આવે કરીને ખોલવાનું, આમ કરીને તમને કહું ત્રણ આંગળા નાખીને લેવાનું, પણ ઢેફું થઈ ગયું હોય આમ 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 કરવાનું, પછી માથામાં નાખવાનું, પછી આ ખાસા ખુશીમાં રહી જાય, એને આમ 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 કરવાનું.
કે જા મોટો દાંતિયો લેતો
એટલે અમારું બોડી લોશન એ જ હતું.
બોડી લોશન જ હતું ને એ. પછી થોડું ઘણું બહુ વધારે રહી ગયું હોય તો પછી આમ આમ કરી નાખતા હતા. આમાં તો સનસ્ક્રીન લોશન એ જ હતું. આમાં કોણ આમાં ગોઢો દેખાય છે? આ જેટલી સુવિધાઓ વધી ને એટલી અગવડતાઓ થઈ છે, ખબર છે આપણને? આ બાર બાર મહિનાના કેટલાય ચોમાહા આવતા હતા, કેટલાય માવઠા આવતા હતા. આપણી માવડીઓ કોઈ દી એવું નથી કીધું કે આ ચૂલો નહીં હળગે. હું કામ? કારણ કે એની વ્યવસ્થામાં હતા. કેવા બળતણનું જ હતું ને પહેલા તો, તે ક્યાં ગેસ હતા? પણ કોઈ દિવસ આપણી માવડીએ એવું નથી કીધું કે આ ચૂલો નહીં હળગે. હું કામ? કે સાણા ઘારાઈ ગયા છે કે બળતણ ઘારાઈ ગયા, એવું કોઈ દી કીધું નહીં. અત્યારે તમને કોઈ ભાખરી ખાઈને હજી કારખાને જઈને ઓલી કોટનની લુંગી પહેરી ત્યાં ફોન આવે,
એ ગેસનો બાટલો લખાઈ નાખજો ને.
હા, સુવિધા જેટલી વધારી એટલી જ અગવડતા થઈ ને. આ બેઠેલા બધાને ખબર છે, બધાને ખબર છે. અહીંયા આમાં જો, હા, એક એક પાછી બીજી અહીંયા વાત કરી દઉં કે તમે જ મારા ભગવાન છો. ચાર વર્ષ પહેલા Hitesh antala નામના વ્યક્તિને કોઈ ઓળખતું નહોતું, એટલે જે કાંઈ છું એ તમારા થકી જ છું. તમે મારા છો, હું તમારો છું. પણ આ બેઠેલા બધાને મારે ખાલી વિનંતી એટલી કરવી કે મારા બાપ, કે આ વિદેશી કંપનીઓનું બબે હજાર રૂપિયાનું ખાલી માથામાં નાખવાનું આવે તે કામ કરીને આપણે કે ખારી ગૌશાળામાંથી બે હજારનું કિલો ઘી ખવડાવી દઈને છોકરાઓને, હે તો કાંઈ છોકરાઓને ઘટશે ખરું? ગૌશાળાઓ જીવતી રહે, બધું જીવતું રહે, ફાળા કરવા નહીં ખોટા. પાંચ કરોડની ગાડી રાખવાની મારીને તમારી પાસે જગ્યા છે, ખાલી ગાય રાખવાની જગ્યા નથી. બધાને ખબર છે કોવિડના બે વર્ષ ગયા, બે વર્ષ ગયા, બધાને ખબર છે. પાંચ હજારની કપડાની જોડ પહેરતા હતા, પાંચ હજારના બૂટ પહેરતા હતા અણિયુંવાળા, તઈ હજાર રૂપિયાનો બેલ્ટ પહેરતા હતા, પચીસો ત્રણ હજાર રૂપિયાનો સ્પ્રે વાપરતા હતા. આ બે વર્ષમાં ક્યાંય કાયમ આવ્યું? કાયમ શું આવ્યું? ખાલી પાંચસો રૂપિયાના બરબોળો. હું તો નહોતી હવ આટા મારે આમાં, હું તો નહોતી જ નહીં ત્યાં. બાન દાદા ક્યાં કાંઈ પોહાય છે કોઈને? હું તો નહોતી જ કહેવાય એને. કહેવાનો મારો ભાવ મારા બાપ કે આ હુરાપુરા દાદાએ જે દિવસે જ્યારે ત્યારે ગમે ત્યારે એના સમયની અંદર કાંઈક તો એવું પરાક્રમ કર્યું હોય છે ને, એ તો ગામ પાંચ જણા એમ કે ભાઈ ઉસીના કૈયા ન લેવાય ને હખેથી ખાવ ને આમ ને તેમને. આ છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિ છે તો જીજાબાઈએ તે દિવસે એવું નહીં કીધું હોય? આ તો કાલ્પનિક વાત છે, કદાચ આનો કટકો કરીને હું વળી સમાજમાં જાય કે ઇતિ અંટાળો ન હોય આવી ગલત પ્રેમી ફેલાવે નહીં. હું વાતને વાતને સમજ્યો, કટકા ન કરો યાર. આ ચારસો રૂપિયાના ફિલ્મ જોઈ આવો, ત્યાં ન હોય એવા કપડાં દેખાડે, ભારતીય સંસ્કૃતિને નીચી દેખાડે, અને ચારસો રૂપિયાના ધાણી ડબ્બો આવે. ચારસો રૂપિયાના ધાણી ડબ્બો એટલે અઢીસોની મણ મકાઈ મળે, ફોડી ફોડીને ઓસરીને ઘા કરો ને.
ધાબે ઘા કરો, શેકલા ખાય, કાબર ખાય, આટલું જ આવે ભેંને ખાણ દેતા હોય એવું. ઈ ફિલ્મ વાળા ન હોય એવું બધુંય દેખાડશે, ન હોય એવા ગીતે બારા પાડશે, ત્યાં કોઈને કાંઈ વાંધો નહીં આવે. પણ ગુજરાતના કલાકારો કાંઈ સમાજ વિશે બોલે તો કે એને આવું ન બોલવું જોઈએ. શું થયું? લાગણી દુભાણી. આ બા બાપુજી બિચારા બે બાજુથી આમ આમ વાટ જોવે, કઈ બાજુથી થાળીઓ આવે છે. ચાર છોકરા હોય તો એની લાગણીઓ નથી દેખાતી તમને કોઈને? ન્યા કોક કહેવા જાવ કે ભાઈ આવું ન થવું જોઈએ, આ રેવા દ્યો, આપણે સમાજમાં રહેવું છે, ગામમાં રહેવું છે, આવું ન થવું જોઈએ. પણ નહીં, અમે બોલીએ વાંધો.